બીરસા મુંડાની જન્મજયંતી નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના આદિવાસી નેતાએ મોટું નિવેદન આપ્યું, જેમાં તેમણે જણાવ્યું કે ગુજરાતના આદિવાસી ભાઈઓ વર્ષોથી રામ રામ અને જય શ્રી રામના નારા લગાવે છે, ત્યારે ઝારખંડથી આવેલા અન્ય લોકો જય જોહર બોલીને ગુજરાતની સંસ્કૃતિને નુકસાન પહોંચાડે છે. ભાગલા પાડતા આદિવાસી નેતાઓને તેમણે ચેતવણી આપતા કહ્યું કે અમે આ વિસ્તારમાં વર્ષોથી રામ રામ અને જય શ્રી રામ બોલતા હતા, પરંતુ બોલતા રહીશું અને હાલમાં બહારથી રાજ્યમાં આવેલા કેટલાક આદિવાસી લોકો જય જોહર બોલીને આદિવાસી સમાજમાં ભાગલા પડાવી રહ્યા છે.
આજે અમે અહીંયા બીરસા મુંડા અમારી આદિવાસી સમાજનો ક્રાંતિકારી વીર હતો અને એમની જન્મજયંતિના ઉજવણી નિમિત્તે મળ્યા છીએ. ત્યારે અમે પ્રથમ તો અમારી સરકારને ખાસ બિરદાવીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ અમારી સમાજના એક આગેવાનને આખા દેશમાં વહેતા કર્યા છે અને આ એક આદિવાસી સમાજને ઉજ્જવળ બનાવવા માટેની પણ ખૂબ પ્રયત્ન કર્યો છે. એ બદલ પહેલાં તો અમે ભારતીય જનતા પાર્ટીને ધન્યવાદ આપીએ છીએ કે આદિવાસી સમાજને પણ અગ્રતા આપી છે. સાથે સાથે અમારી સમાજના ક્રાંતિકારી વીરને અમે ખૂબ જ બિરદાવીએ.